બાપુ, ઘણા લોકો કહેતા હોય છે કે સંતોષ એ સૌથી મોટું સુખ છે અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક નાનકડા ગામની અંદર એક વૃદ્ધ પિતા મરણ પથારીએ પડ્યા હોય છે અને પોતાની જિંદગીના અંતિમ શ્વાસો ગણી રહ્યા હોય છે. પોતાના બંને દીકરાઓને આશીર્વાદ રૂપે આપવા માટે એ વૃદ્ધ પિતા પાસે ફક્ત એક જ કેરી હોય છે, પરંતુ મોટો ભાઈ ઈર્ષાખોર હોવાથી નાનકડા ભાઈની સતત ઈર્ષા કરતો હોય છે. એટલે પિતાજી પાસે હઠ કરી અને કેરી પોતે લઈ લે છે અને પોતાના પરિવાર સાથે બેસી અને કેરી ખાઈ જાય છે અને કેરીના છોતલા પોતાની ગાયને ખવડાવી દે છે અને ગોટલાને ચૂસી અને નાનકડા ભાઈના ફરિયામાં ફેંકી દે છે અને નાનકડા ભાઈને કહે છે કે ભાઈ, આ આપણા પિતાજીનો આશીર્વાદ. એટલે નાનકડો ભાઈ સંતોષી હોય છે, ગોટલાને ઉપાડી બંને આંખે લગાડે છે, માથે ચડાવે છે અને પિતાજીનો આશીર્વાદ સમજી અને એક કુંડિયામાં માટી નાખી અને એ ગોટલો એ કુંડિયામાં રોપી દે છે. અને પોતાની પત્ની રોજ સવારે તુલસી ક્યારે પાણી રેડતી હોય છે ત્યારે થોડું થોડું પાણી આ કુંડિયામાં પણ રેડતી હોય છે અને થોડા જ દિવસોમાં જોત જોતામાં એ કુંડિયામાં એક સરસ મજાનો છોડ અંકુરિત પામે છે અને ધીરે ધીરે એમાં પાન આવવા લાગે છે અને છોડ મોટો થવા લાગે છે. અને એક દિવસ એ નાનકડો ભાઈ એ કુંડિયામાંથી છોડને બહાર કાઢી અને પોતાના ફરિયામાં રોપી દે છે અને થોડા જ વર્ષોમાં એ છોડમાંથી એક સરસ મજાનું આંબાનું ઝાડ થઈ જાય છે અને આંબાના ડાળે છોકરાઓ હિંચકા બાંધી અને ખૂબ જ આનંદ કિલોલથી રમતા હોય છે અને આંબાનો છાંયો આખા ફરિયામાં પથરાયેલો રહે છે અને વસંત ઋતુમાં કોયલો આંબે આવી અને સરસ મજાની ગીતો ગાય છે અને થોડા જ વર્ષોમાં એ આંબામાં કેરીઓ આવવાની ચાલુ થઈ જાય છે. એટલે નાનકડો ભાઈ કેરીઓમાંથી અથાણા બનાવે છે, મુરબા બનાવે છે અને રોજ એ કેરીના રસ બનાવી અને ખાય છે અને વધે એ કેરીઓ બજારમાં જઈ અને વેચી આવે છે અને એમાંથી પૈસા આવે છે. અને થોડા વર્ષો પછી એ આંબો કિંમતી લાકડું પણ આપવા માંડે છે અને એ લાકડામાંથી નાનકડો ભાઈ બારી, દરવાજા, બારસાક બનાવે છે. અને આ બધું જોઈ અને મોટો ભાઈ ઈર્ષાનો માયરો બળીને રાખ થઈ જાય છે અને પોતાને પોતાની ભૂલ સમજાય છે અને એ બોલી ઉઠે છે કે સંતોષ એ જ સૌથી મોટું સુખ છે. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.